આવો આવો શેઠ, બેહો. મન્નત, આ અમારા શેઠ છે અને એ છે ને, હે એણે મને રૂપિયા આપ્યા. આ જો ઉપાડ પેલા લીધો હતો ને તોય બહુ સારા છે હો.
એ બધી વાત સાચી, પણ તમે જો મને સમજાવવા આવ્યા હોય ને તો એ કાંઈ કોશિશ ના કરતા, કેમ કે હું સમજવાની નથી.
હા શેઠ જોવો તો.
અરે કાંઈ વાંધો નહીં, પણ જો એને નથી સમજવું તો પછી તારે હું કામ એટલું બધું તારે કોશિશ કરવી જોઈએ? અને તું હું કામ ચિંતા કરશો?
હા શું કહું?
હું છું ને.
હા શેઠ, હા શું કહું તો તમે તો મારી માટે ભગવાન સમાન છો. આ જેણે કેવી જીદ કરી હતી કે મારે ફરવા જવું છે એટલે જવું, પૈસાનું જે કરવું, અને મારે તો ઉપાડ હતો તોય તમે મને ઉપાડ આપ્યો.
આમ જો, હરેક પતિને એવી તમન્ના હોવી જોઈએ, ઈચ્છા હોવી જોઈએ કે મારા પત્નીના શોખ હું પૂરા કરું. અને એને એણે કંઈ ખોટું નથી કીધું.
પણ ઘરની પરિસ્થિતિ તો જરીક જોવી જોઈએ કે નહીં?
અરે પણ ઘરની પરિસ્થિતિ જેવી હોય એવી, હું છું ને, હું શેઠ છું તારો.
શીખો, કંઈક શીખો.
એ વાત હાચી.
અને પત્ની તો આપણા જીવનનો આધાર છે. જો એને ખુશ નહીં રાખવી તો આપણે કેમ જીવનમાં ખુશ રહી શકશું? અને તારે હવે ચિંતા કરવાની જરૂર જ નથી, હું આવી ગયો છું ને.
હાચી એક વાત તો હજી મને લાગે ભગવાન છે હો, કારણ કે હું એટલો દુઃખી થઈ ગયો હતો ને તે વાત પૂછોમાં, કારણ કે મેં તમારા પાસે પહેલા તો ઉપાડ લઈ જ લીધો હતો અને મને શરમ આવતી હતી પાછી માંગતા, એટલે.
હા, અરે તને તો ખબર છે કે મારું દિલ કેટલું મોટું છે. મારું દિલ છે ને, દિલ નહીં પણ વિશાળ દરિયો છે, દરિયો. જેને જોવે ને એને આપું. એમનેમ થોડું થાય બધું. જો એક નિયમ યાદ રાખવાનો, જેટલું આપણે આપીએ ને લોકોને એટલું ભગવાન ડબલ આપે. હું છે ને મારા સ્વાર્થ માટે જ આપું છું. હું તમને બધાને મદદ કરું, તમને બધાને આપું, એના એનાથી કરતાં ડબલ મને ભગવાન આપે છે.
અશોક, હવે છે ને વાતો તો થતી રહેશે.
હા હા
તમે છે ને શેઠ આવ્યા છે ને તો કંઈક ઠંડુ લઈ આવો, જાઓ.
હા હા, વાત બરાબર છે.
હા,
હવે આપણે બધા ભેગા થયા હોય તો એક કામ કરે, આઈસ્ક્રીમ એવું કંઈ નહીં લાવતો, બદામ શેક લઈ આવતો. અને એ આપણી ઓફિસ પાસે મળે ને ત્યાં જ જાજે, સમજ્યા?
પણ તમે પૈસા આપશો?
હા, તમે તારે લઈ જા. અને તમારે કંઈ ખાવું હોય તો તમે મગાવી દો, કાંઈ વાંધો નહીં કે આ
અરે
ના ના, મારે ચાલશે શેક.
ચાલશે બદામ શેક. હા, અને એક ફેમિલી પેકેજ લેતો આવજે કાજુ બદામનું, એ તમારે ઘરમાં ખાવા થાય.
ભલે ભલે
અને એ ત્યાંથી લઈ, એની આગળ એક દુકાન છે ત્યાં જજે.
ભલે, હા.
હા, ઓલો ગેલેક્સીમાં. તમારે મને તો એ ખબર નથી પડતી કે આ રૂપ રૂપનો અંબાર અને આ ક્યાં કચરાનો ઢગલો ઉકરડો કહેવાય તમારી આગળ, અને છતાંય તમે એની સાથે લગ્ન કર્યા.
એ મારા નસીબ, શું કરવું મારે?
અરે નસીબને તો એ માણસ દોષ આપે કે જેને પોતાના ઉપર ભરોસો ન હોય. હવે આવું સરસ રૂપ આપ્યું છે ભગવાને, કેટલું સરસ રૂપ આપ્યું. મને તો એમ લાગે છે કે જ્યારે ભગવાન પુરુષોત્તમમાં હશે ને, ક્યાંય કામ નહીં હોય ને ત્યારે તમને ઘડી હશે, તો જ આવું સરસ રૂપ બને. અને હવે જો તમારે છે ને ચિંતા કરવાની જરી કંઈ જરૂર નથી. તમારે જે ઈચ્છા હોય ને, જે તમારે ગમે ત્યાં જવું હોય, ફરવું હોય, ગમે તમારે શોખ બધા પૂરા કરવાના. હું તમને મારો ફોન નંબર આપીશ, તમારે મારો ફોન નંબરમાં ફોન કરવાનો અને બધી.
શેઠ
અરે હા હા આવો. હા હા હા, એટલે હું જો કાંઈ વાંધો નહીં, હું મારી ગાડીમાં તને લઈ જાય.
વાંધો નહીં, બેહો તમ તારે, પણ હું શું કહું, ગાડી ચાલુ ન થઈ.
હું તો આ તારી પત્નીને સમજાવતો તો, સમજ્યા કે જો આપણે ઘરની પરિસ્થિતિ હોય ને એ પ્રમાણે રહેવાય.
હા હા,
અને અરે ના ના, આ હું કામ હાલ હું આવું જ છું, અને તું પછી સાંજે આવે ને ત્યારે લેતો આવજે બસ તાર ઘર માટે.
સરસ. અને તું તું ચા કરી નાખ ને.
અરે ચાની કાંઈ જરૂર નથી, આપણે જઈએ હવે.
હા તે વાંધો નહીં, હાલો.
અને તું ફેમિલીમાં આ બધું તું વાપરી નાખજે ને, તમારે જે મગાવો એ મગાવી લેજો. અને મેં કીધું ને એ પ્રમાણે તમે, મેં કીધું એ વાત મગજમાં રાખવાની, સમજ્યા? હા, આપણે ઘરની પરિસ્થિતિ હોય એ પ્રમાણે રહેવાનું, સમજી ગયા ને મેં શું કીધું એ? હા હા બસ,
હા, સમજી ગઈ, સમજી ગઈ,
પહેલી વાર એને મોઢા ઉપર આમ આટલું હાસ્ય જોવું.
હા બસ, હવે તો હાસ્ય જ આવશે. હું આવી ગયો છું ને, હવે હું જ્યારે જરૂર પડે ને ત્યારે મને કહેજે, હું તમને તારે તરત જ ઘરે સમજાવવા આવી જાય. બસ, મને તો આવું બધું બહુ જ્ઞાન છે, આવા તમે ઘણાને સમજાવ્યા છે અને તમે પણ સમજી ગયા ને મેં વાત કીધી.
હા,
હા બસ, સારું ચાલો.
સમજી ગઈ છું હો.
હાલો.
હા હા, અરે તમે ટેન્શન નહીં લો, ના ના ચિંતા ન કરવાની હોય એમાં.
હા પ- પપ્પા પપ્પા
અરે અરે હું કહી દે મારા સ્ટાફને કહી દે, એક મિનિટ, મારા સ્ટાફને કહી દે કોઈ ફોન નહીં કરે, બસ તમને હાલો. અરે પાંચ નહીં પંદર દિવસ થાય ને તોય ચાલશે, બસ.
પપ્પા, ફોન મૂકો ને, એક જરૂરી વાત કરવી છે.
ઓકે ઓકે, હા બોલ. હા તે બોલ ને, હું વાત કરવી જરૂરી?
પણ ગઈકાલે સાંજે ક્યાં હતા તમે? હા, આપણે સાંજે બહાર જવાનું હતું, તમને ખ્યાલ છે ને? મમ્મીએ તમને પહેલાં પણ કીધું હતું કે મામાને ત્યાં જમવા જવાનું છે અને ફૂલ ફેમિલીમાં જવાનું છે.
હા હા, એ તાર માસીને ત્યાં બધે જાવે, ત્યાં તાર મામા બધા ભેગા થઈ ગયા છે.
પણ હું તમને એ જ કહેવા માગું છું કે મામાને ત્યાં ભેગા થવાનું નક્કી કર્યું હતું, તમે એમ પણ કહ્યું હતું કે હું આવતો રહીશ, પછી આવ્યા કેમ નહીં?
હા, એ મેં તારી મમ્મીને હું તને કીધું હતું, સમજ્યા, કે હું નહીં આવી શકું, અને છતાંય પાછળ પડી ગઈ હતી, સમજ્યા? આવવું પડે, વ્યવહારમાં રહેવું પડે, અને તમે વ્યવહારમાં નહીં રહ્યો તો આપણી ઘરે કોણ આવશે ને એવું બધી એણે લાંબી રામાયણ મારી સામે વંચાવી, સમજ્યા? એટલે પછી મેં કંટાળીને કહી દીધું હાલને મારા ટાઈમ હશે તો આવી જાય. પણ એ તો ખબર જ હોય, મને ખબર હતી મારે કાંઈ જવાનું નથી. આ તો એક તારી મમ્મીને રાજી રાખવા માટે મેં કહી દીધું કે હું આવીશ એમ.
પપ્પા, તમને ખબર છે હા, તમારી આ હરકતથી બધાની સામે મમ્મીએ નીચા જોયા જેવું થયું. હા, મામા હતા, બધા લોકો ભેગા થયા હતા ત્યારે તમારી જ વાતો કરતા હતા કે જ્યારે હોય ને ત્યારે નરેશ કુમાર એક આવતા નથી. અમારે આ કુમારને એવું છે કે એમને કામ ધંધા સિવાય કંઈ દેખાતું નથી. પપ્પા, તમને ખબર છે મારે કેવું બાનું કાઢવું પડ્યું? એ તો પપ્પાને અર્જન્ટ મોટી મીટિંગ આવી અને ચાઇનાથી લોકો આવતા હતા ને એટલા માટે પપ્પા ત્યાં મીટિંગમાં રોકાયા છે.
આમાં વાંક છે ને તારો, તારી મમ્મીનો, બધાને તમારો વાંક છે. હું કામ કહું? કારણ કે તમે છે, આજ મેં તને લક્કી કરાવી આપી, રિયલ ડાયમંડની વીંટી કરાવી આપી, ઓલો ચેન કરાવી આપ્યો, એ પહેરીને તમે ન ગયા. અને તારી મમ્મી પાસે દોઢ કિલો ઘરેણું છે. હવે પાંચસો ગ્રામ આમાં શરીર ઉપર નાખીને ગઈ હોત ને તો લોકો અંજાય જાત, બોલવાય કોઈ છે ને કોઈની હિંમત ન હોત બોલવાની કે આને પૂછવું કેમ.
પપ્પા, સમજાતું નથી મને કે તમે કે તમે છો કઈ ટાઈપના માણસ. એક સાઈડ તમારે સાથે આવવું નથી, બીજી સાઈડ તમારે અમને તૈયાર કરી કરીને મોકલવા છે. મતલબ કરવા શું માંગો છો? અને આમ પણ આજકાલ ઓફિસમાં પણ ક્યાં એટલું બધું કંઈ કામકાજ રહે છે? બધું કામકાજ તમે મને ચીંધી દો છો, તો બધું કામકાજ તો હું પતાવી દઉં છું ને, તો પછી બાકીનો ટાઈમ તમે જાઓ છો તો જાઓ છો ક્યાં?
અરે અરે બહારનો વહીવટ તારે કરવાનો હોય બધોય, કાંઈ ઓફિસમાં થોડો તને મેં બોલાવ્યો છે કોઈ દિવસ. ઓફિસમાં કામ હોય તને ન ખબર હોય બધી, સમજ્યા? સત્તર કામ હોય ઓફિસમાં. ભલે હું તને કહેતો તને એવું લાગતું હોય આને ઓફિસમાં કાંઈ કામ નથી, પણ ઓફિસમાં સત્તર કામ હોય. અને આના માટે છે ને માણસ ન બેહારે, આ બધી મોનોપોલીના ધંધા કહેવાય. માણસને બેહારવી ને તો કાલે સવારે એ હોત નવું ચાલુ કરે.
અરે પપ્પા, હું તમારો સગો દીકરો છું, મારી સામે પણ મોનોપોલી રાખશો? અને આમ પણ પપ્પા, મેં તો તમને ઘણા સમયથી કહ્યું છે ને કે તમારે હવે રિટાયર થઈ જવાની ઉંમર છે, તમે ઘરે બેસો, ત્યાં ઓફિસે આવવાની કોઈ જરૂર નથી. પણ નહીં, સમજાતું નથી કે હા તમારો આ મોહ, તમારી માયા છૂટતી કેમ નથી?
અરે મોહ માયા બધું છે ને જીવનમાં, એટલે જ એ માણસ આગળ આવીએ કે સમજ્યા? જો મોહ માયા બધું મૂકી દે ને માણસ જ્યારે જીવનમાંથી, ત્યારે સમજી લેવાનું કે એની જિંદગીની શરૂઆત નહીં, એની જિંદગીનો અંત હવે નજીકમાં છે.
હમ આવી બધી સલાહ શિખામણ મને કોણ આપે છે? મારા પૂજ્ય પિતાશ્રી, કે જે પિતાશ્રી બે દિવસ પહેલા એમના જ પાર્ટનર મહેશભાઈની સાથે આ મસ્ત મોટી film જોવા માટે ગયા હતા, બહાર જમીને આવ્યા હતા અને બે દિવસ માથેરાનની ટૂર પણ કરીને આવ્યા હતા.
અરે હું તો એ તો કહું છું, શોખ પૂરા કરવાના, એ બધા મારા શોખ છે, હું પૂરા કરું છું. અને શોખ જ્યાં લગી માણસમાં છે ને, અંદર શોખ પડ્યા છે ને, શોખ કરવાનું જ્યાં લગી એનું સપનું છે ને ત્યાર સુધી જ માણસ યુવાન છે. જ્યારે સમજી લેવાનું શોખ પૂરા કરવાના એના મટી ગયા, કોઈ શોખની કોઈ ઈચ્છા જ ન થઈ ને ત્યારે એના બુઢાપાની શરૂઆત થઈ જાય છે.
તો પછી આપણે પરિવાર સાથે ભેગા થવું અને કોઈક વાર બધા મળતા હોઈએ તો એ પણ પરિવાર સાથેનો એક મિલાવડો જ છે. અને ત્યાં પણ આપણે બધા શોખ, હરખ, એકબીજાની ખુશીઓ વહેંચવા માટે જ ભેગા થયા હતા. ત્યાં કે અમે લોકો પપ્પા દુખી આત્મા બનીને નહોતા જવા માંગતા.
એ મારું છે ને એક સ્થાન છે, જો હું એવી રીતે બધે જાય કરું ને તો મારું છે ને આ સમાજમાં એક મોભો છે, એક સ્થાન છે.
અચ્છા,
એટલે મારું મોભાને એમણામ અકબંધ રાખવા માટે હું તમારી સાથે નથી આવતો. લે
તો પછી પેલા અશોકભાઈની ઘરે તમે વારંવાર શું કામ જાઓ છો?
આ ઘણી વાર મેં જોયા છે, અશોકભાઈ પણ વાતો કરે છે કે તમે વારંવાર તમે ત્યાં જઈને બેસો છો, મતલબ એને કોઈ કામ હોય છે ખાસ?
જો મારે ઘણું મોડું થાય છે, કામ છે, જવું છે હો મારે.
મતલબ પપ્પા, ત્યાં પણ લેવલ જોવાની વાત છે. હું એ જ કહેવા માંગુ છું કે ત્યાં પણ લેવલ જોઈ શકો.
અરે નાનો માણસ છે બિચારો, એટલે એની ઘરે જાવ તો એ બિચારો રાજી રહે, સમજ્યા? અને એ માણસ આપણા આપણામાં કામ કરે છે ને એટલું કોઈ નથી કરતું. એની ઘરની કંપની હોય ને એમ જ ધ્યાન રાખીને કામ કરે છે, એટલે જાઉં છું. અઠ્ઠા કાલ મારે છે ને કામ છે, પછી મળો.
આમ બહુ હોય છે આજકાલ, અને ફોન પણ બહુ આવી જાય છે. જ્યારે જ્યારે કામની વાત હોય છે ત્યારે જ અમને કંઈક સૂઝે છે.
કામ પતી ગયું ઘરનું?
હા, થોડું ઘણું પતી ગયું ને થોડુંક બાકી છે હજી.
તો પછી બધું પતાવીને મોબાઈલ આમ ઘુમેડવા બેહાય ને.
હવે કરીશ નિરાતે, આખો દિવસ પડ્યો છે, શું કામ છે મારે?
પાછ તાર તો કોઈક બેનપણીના ફોન આવશે તો પાછી પાર્ટીમાં ક્યારે વહી જાસ તું?
એ તો હું જઈશ તો તમે કરી લેજો.
અરે
લે, જય શ્રી કૃષ્ણ ભાઈ, આવો આવો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
તમારી ઓળખાણ ન પડી મને.
લે બા, તમે નથી ઓળખતા?
ના રે ના, આ ભાઈ તો કઈ અજાણ્યા છે.
અશોકના શેઠ છે.
હે, અશોકના શેઠ છો?
હા.
હા,
પણ તમારે અશોકનું કામ હોય તો અશોક અત્યારે ઘરે નથી, એ આવે એટલે આવજો ને.
અરે બા, તમને કઈ ખબર પડે છે? ઘરે આવેલા મહેમાનને આવું કહેવાય?
કા એટલે પણ એમને અશોકનું જ કામ હોય ને, આપણું શું કામ હોય? તો પછી હું કહું? તે તમે કેમ એકદમ ઓચિંતા આવ્યા? કઈ મારા અશોકની કઈ ભૂલ ભૂલ થઈ છે? તમારે ત્યાં નોકરી કરે છે?
ના ના યાર, એ તો હોશિયાર છે, એની શું ભૂલ થાય છે?
હા હા,
મને એણે મને બધી વાત કરી છે, બધી એના ઘરની પરિસ્થિતિ હશે, એટલે હું અહીંયાથી નીકળ્યો હતો ને એટલે મને એમ થયું કે ચાલ હું અશોકના ઘરે આંટો મારતો જ હવે.
એટલે હા હા, હે, તમે કોઈ દી નથી આવ્યા ને આજ આવ્યા ને એટલે મને તો એમ થયું કે કેમ આવ્યા હશે.
અરે બા, અશોકને કેટલી હેલ્પ કરે છે તમને ખબર છે? હવે આવ્યા તો એમાં શું થઈ ગયું? આપણે તો છીએ ને ઘરે, અશોક કઈ થોડું ઘર લઈને સાથે ગયા છે.
હા,
વાત તો સાચી છે, પણ આમ કોઈ દી નથી આવતા એટલે મને ઓળખાણે ન પડી, એટલે મેં પૂછ્યું હો જરા.
ભલે કાંઈ વાંધો નહીં, તમે છે ને એક કામ કરો, હું બેઠી છું, તમે ચા બનાવી આવો જાઓ, શેઠ આવ્યા છે હો ને.
હા હા, સારું. આજ.
જો ક્યારનો રાહ જોતો હતો. આ તો ડોશી તો કઈ ડોશી છે, જાતી જ નહોતી કેવા.
માથાનો દુખાવો છે,
અને જો એટલે જ એ દિવસે હું આવ્યો ને ત્યારે મારે વાત કરવી હતી બધી, પણ ત્યાં અશોક આવી ગયો, ટપકી પડ્યો લુખ્ખો.
હું છે ને સાવ કંટાળી ગઈ છું.
અને હું એટલે તને આવ્યો છું અહીંયા. આમ જો એક હા એક વસ્તુ તો ભૂલાઈ ગઈ. જો તારી માટે એક સરસ મજાની ગિફ્ટ લાવ્યો છું.
Oh my God, oh my God, કેટલો ફાઇન છે ચેન તો.
અરે આ આ એક નહીં, આવા તો મોટા મોટા આમ જો હાર આવશે તારા ગળામાં, અને આ ગાળ અને આ ગળું પણ હાર વિનાનું સૂનું લાગે છે.
શું વાત કરો છો?
આ ગળામાં હાર હોવો જોઈએ, અહીંયા બંગડી હોવી જોઈએ, હાથમાં વીંટી હોવી જોઈએ, આવું બધું, આ કાનમાં બુટી હોવી જોઈએ. આ બધું રિયલ ડાયમંડ સોનાનું પહેરીશ તું.
શું વાત કરો છો, સાચે જ?
હા, અરે હા, અને હું જે કહું ને એ થાય જ છે.
પણ એ થાશે કેવી રીતે? અને અશોકને હું શું જવાબ આપીશ?
જો તારે તારે અશોકને જવાબ નથી આપવાનો, અશોકને તારે છોડી દેવાનો છે. હા, એને તું છોડી દે અશોકને. અને હું તો એમ કહું છું કે આ તારી જેવી રૂપસુંદરી અને એ તું આમ ગણ ને તો ગંગાજળ કહેવાય, અને એ એ ગટરનું ઢાંકણું કહેવાય. હવે ક્યાં મિલાપ થાય બંનેનો એ તો વિચાર કરી તું.
સાચી વાત છે.
એટલે તો તારા માટે તો છે ને મારી જેવું યોગ્ય પાત્ર આ દુનિયામાં કોઈ નહીં મળે.
હું
બધાય શોખ હું તારા પૂરા કરીશ, પણ એક જ ખાલી તારે કરવાનું છે, અશોકને છોડી દેવાનું છે અને મારી સાથે હાથમાં હાથ મિલાવી લગ્ન કરવાના છે.
કશો વાંધો નહીં, જો તમારું મન હોય ને તો મારી પણ હાથ છે.
હા, અરે મારું મન તો ઓળઘોળ થઈ ગયું છે. મેં જ્યારથી તને જોઈ છે ને ત્યારથી બસ દિવસ રાત તારા સપના આવે છે, ક્યારે અહીંયા આવું, ક્યારે અહીંયા આવું. એટલે અહીંયા આવી જ ગયો. અને અશોક ઓફિસે બેઠેલો જ છે, એને મેં કીધું છે કે તું આ કામ કરી રાખજે, એટલે એ કાંઈ હવે ચાર પાંચ કલાક આવવાનો નથી. પણ મને શું ખબર કે આ ડોશી પણ અહીંયા જ બેઠી છે.
શું કરું, તો કંટાળી ગઈ છું આવી લાઈફથી સાચે જ.
હવે આ લાઈફ હવે આ લાઈફ તારે ટૂંક સમયમાં જ છે. આપણે બંને લગ્ન ગ્રંથિથી જોડાઈ રહું, પછી આપણે બંને એક. દુનિયા વાલો સે દૂર, જલને વાલો સે દૂર, આજા આજા ચલે કહી દૂર કહી દૂર. <laughs> હવે તું ખુશ ને મારી સાથે?
બહુ જ હેપી છું, બહુ જ હેપી છું.
હા બસ, તો હવે આ તારી પાસે રાખી લેજે, અને હું આવા તને બીજો. અને આ કયો મોબાઈલ રાખે છે?
એ તો વિવોનો છે.
અરે આવા ન રાખવાનો હોય તારે તો એપલનો રાખવાનો, એ પણ હું તને લઈ દઈશ. બસ,
વાંધો નહીં. હવે હું શું કહું છું, મારા સાસુ મારા હવે હું શું કહું છું, મારા સાસુ ચા બનાવવા ગયા છે તો તમે સટકો નહીં તો આ બધું હું કેવી રીતે મૂકીશ?
હા કંઈ વાંધો નહીં, પછી આપણે એકાંતમાં મળીએ.
હા ભલે.
ઓકે મારી મીઠડી. અશોકને ગમે એમ કરીને મનાવવો તો પડશે જ, તો જ આ મન્નત નામનો મોગરો મારા નાકની સુગંધ બનશે.
પણ હા.
હા શેઠ, તમે મને બોલાવ્યો?
હા અશોક,
હા બોલો ને.
હું તો એ કે તારા પૈસાની જરૂર નથી ને?
અરે શેઠ, હા હવે છે ને પૈસાની જરૂર નથી, બસ હવે મારો આ પગારમાંથી છે ને થોડા થોડા કાપી રાખજો. હા
અરે ક્યાં એની તું ચિંતા ક્યાં કરે છે? મેં માગ્યા તારી પાસે? અમુકનું હું તો તને એમ કહું છું કે તારે હજી કાંઈ જરૂર હોય તો કહેજે એમ.
શેઠ, હાસું કહું ને તો હું બહુ કિસ્મત વાળો છું કે તમારી જેવા શેઠ મને મળ્યા છે. બાકી અત્યારે તો કોઈ એક રૂપિયો ઉછીનો નથી દેતો.
હમ, હવે કયા મોઢે મારે વાત કરવી કંઈ ખબર નથી પડતી અશોક.
હા બોલો ને શેઠ.
જો તારે આ તું આ પૈસા મારી પાસે માગે છે દર વખતે, અને તું હરખો ધંધો નથી કરી શકતો, અને બહાર ઉછીના તું ઘણીવાર કરે છે, બરાબર?
હું
તો એ તારે કાંઈ ન કરવું પડે ને એવો એક રસ્તો છે મારી પાસે.
કાંઈ ન કરવું પડે?
હા,
હું કાંઈ સમજ્યો નહીં શેઠ.
હવે આ તો રૂપિયા ઉછીના શું કામ માગે છે? તારે ઘર માટે ખાવા માટે તું કાંઈ માગતો નથી.
હા, મારી ઘરવાળીની હિસાબે શેઠ.
હા તે બસ જો હું તને એ જ કહું છું. લે હવે આ તારી ઘરવાળી છે, બરાબર? એ જો એકદમ શોખીન જીવડો છે, મેં એને કેટલી સમજાવી પણ એ કાંઈ સમજવા તૈયાર નથી, બરાબર? અને તું આખી જિંદગી આવી રીતે પીસાતો પીસાતો તારી જિંદગી વેડફાય, આખી તારી જિંદગી બરબાદ થઈ જાય.
નહીં, અરે એક દી તો સુધરી જાહે ને એમ કહું છું.
મેં જોઈ લીધું, એને કઈ હોતે લીધું, પણ મને એવું લાગે છે કે આજીવન ન સુધરે. જા, હું ગેરંટી હું આપી દઉં, એ ન સુધરે. અને હું તો એમ કહું છું એના ખર્ચા હજી વધતા જાય, સમજ્યા?
શું કરવું હવે શેઠ, કદાચ મારી કિસ્મતમાં આ બધું લખ્યું હોય છે.
અને જો હજી એક રસ્તો છે, તને એમ થાય છે કે એને હું છોડી દઉં તો એ દુઃખી થાય, એ દુઃખી નહીં થાય, એ સુખના ઢગલામાં આલોટ છે. અને તું આ દુઃખમાંથી એકદમ બહાર આવી, આખી જિંદગી તારા પર દુઃખ નહીં પડે અને એ સુખમાં રહે.
એટલે શેઠ હું કાંઈ સમજ્યો નહીં તમારી વાતને.
જો તારા હારા માટે કહું છું કે તું છે ને તારી પત્નીને છૂટાછેડા આપી દે.
હા શેઠ, તમે આ શું બોલો છો?
અરે પણ કેવી વાત કરે છે તું?
મારી વાત સાંભળો તમે. આ માંડ માંડ મારા લગ્ન થયા છે, સમજ્યા? અને હવે તમે છૂટું કરવાની વાત કરો છો.
હા, કારણ કે એ તારા લાયક નથી, એ ખાલી આમ જો મારા લાયક છે.
શેઠ તમે આ શું બોલો છો?
અરે તું જો તું ખરાબ લગાડમાં, એ છે ને મારી યારે લગ્ન કરવા તૈયાર છે.
બસ બસ શેઠ, હવે આગળ એક શબ્દ નહીં બોલતા. તમને ખબર છે તમે શું બોલો છો?
તું મારી સામે લવારી કરે છે. અરે આ તો હું હારો છે, મેં તને કીધું, સમજ્યા? આ વાત મેં તને કીધી, જો ન કહ્યું ને તને, અને તું રાતે સૂતો હો અને બાજુમાંથી તારી બૈરીને લઈને હું ઉયો હતો ને, સમજ્યા? આ તો મારી માણસાઈ છે, એટલે મેં તને આગોતરા જાણ કરી અને હું તને પૈસા આપવા માટે તૈયાર છું, અને છતાંય તું મારી સામે બરાડા તાણે છે.
તો બરાડા તો પાડો જ ને.
હા, તમે મારી પત્ની હારે લગ્ન કરવાનું કહો છો, તમને જરી કઈ શરમય નથી આવતી? અને મેં અહીંયા અત્યાર સુધી ઈમાનદારીથી નોકરી કરી તમારી ન્યા, એનું તમે આ મને ફળ આપો છો.
એટલે જ મેં પૂછ્યું, સમજ્યા? તે અત્યાર લગી મારી યાર મારા ઓફિસમાં જે ઈમાનદારીથી નોકરી કરીને, એટલે મને એમ થયું કે તને હું પૂછી લઉં અને પછી તને થોડાક પૈસા આપું, અને એવું નહીં એક જ વાર આપીશ, તારે તો આ ઓફિસમાં જ
નથી જોતા, મારે એવા પૈસા નથી જોતા.
તો પછી તારી મરજી, પણ એટલું સમજી લેજે કે મેં તારી પત્ની સાથે મન્નત સાથે વાત કરી લીધી છે, અને એ મન્નત છે ને એ મોગરાનું ફૂલ છે જે મારા મારી પથારીમાં શોભે, સમજ્યા? એમાં હું એ મન્નત નામના ફૂલને આમ વેરવું ને તો જ મને ઊંઘ આવશે. અને મેં એની સાથે વાતે કરી લીધી છે, એ મારી સાથે લગ્ન કરવા તૈયાર જ છે. જો એમાં તારી હા હોય તોય ભલે અને ના હોય તોય ભલે. એટલે હું કહું છું તું રાજી ખુશીથી હા પાડી દે બસ. અને છતાંય જો તે હા ન પાડે તો મેં તને જેટલા પૈસા આપ્યા છે ને એ બધાય મારે વ્યાજ હોતા જોઈએ. જ્યારે રૂપિયા તું લઈને જતો હતો ત્યારે મને સારા લાગતા હતા ને તારા રૂપિયા.
શેઠા, પણ મને ખબર નહોતી ને કે તમે મારી ઘરે જ ખરાબ દ્રષ્ટિ કરશો.
મને ખબર ન કે તું તારા માલિક હારે આવો દગો કરી એમ.
અરે આ દગો ન કહેવાય, તમે કેવા માણસ હો.
અરે શેઠ માટે તો લોકો પોતાનો જીવ આપી દે, આ તો તારી પત્ની હું માગું છું ને એ એની મરજી છે, જબરજસ્તી નથી. જો એ એકવાર ના પડી દે કે મારે છે ને શેઠ હારે લગ્ન નથી કરવા, તો હું એની સામે કોઈ દી ન જોઉં બસ.
મેં કોઈ દી વિચાર નહોતો કર્યો કે
મેં વિચાર નહોતો કર્યો કે અશોક મારી વાત આવી રીતે ઠુકરાવી નાખશે. અને હવે તું રાજી ખુશીથી હા પાડી દે, નકર એ તો લગ્ન કરવા સો ટકા તૈયાર છે.
કાંઈ વાંધો નહીં.
હા ભાઈ, મેં તો વિચાર્યો પૈસા આપું છું એ નથી જોતો, પૈસા આપવું હોય ને તો આવી એક મન્નત નહીં, સત્તર મન્નત આવી જાય.